ધામણ એટલે તન ના તન મુખવારી ધામણ અહીંયા રહે છે. અહીં જો, અહીં પોણ રહ્યા જો સાપના. મમ્મી આવી. એ ભાઈ જો, કાલિયો કબૂતરને પકડતા શીખી ગયો. જોવું હવે તારી ઓકાત છે એને કઈ ચડ્ડી ગેંગ પૂંછડી એક માન ઊંચી રહી અને કબૂતરને પકડવા જાહો તું, શરમ નથી આવતી? બિચારો કબૂતરે કહ્યું આયા જાટા મારે કે કઈ ખાય મને ગલુડિયા. પણ આ ગલુડિયામાં ઈ જોર નથી વૈધું કઈ તને ખાય કે. એ પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવીને તું મોઢામાં લઈને રખડસ પ્લાસ્ટિકને. ઓય કાગળ હે. આ બટકા ભરતા શીખી ગયા ભાડિયા. જોજો હમણાં બટકું ભરશે. ભરતો બટકું ચોમું નથી ભરતો. હાલે ખાને ખા. એસે પર્વત અંબેસ. એ જો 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 બટકું ભરી લીધું. કાલે એલા કુતરી માર વાહ દોડી. અહીંયા શું કહેવાય, આમ કોટ આમ ટોપી ચડાવેલી હતી, આમ આમ જાઉં, કુતરી કે આવ આવ. મેં કીધું જી થાળી ખાધું એમાં આમ આવી.
લાવો સ્ટમ્પ નહીં તો કાઢી આવો.
આ તો લઈ લે હાલ ઘડીક વાર, લાવ દડો.
દડો તો હું લઈ આવ્યો.
એ નોટી ખુરામતી ખાન.
આ બાજુ રમીએ.
જો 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 નોટી નોટી બાત.
જાયેલા અહીં ગલું છે
તો આજે રાટલો પણ અમાર ભેગો ક્રિકેટ રમવા એ પગવાઈ ગયો. એટલે તારા ડોલા હારા હે હો, તારે ડોલો નીકળે હે હારો.
પણ લાગી જાહે.
એ હાથ અડાડમાં.
એટલે આને કેને આ બાજુ રમવાનું
ક્યાંય બાજુ રમવું?
આ બાજુ ફૂટે ખોટું હોય જા રેવા દે ને ભાઈ.
લાગી ગયા બધા રખડે કેટલીક વાર હાથો
આપણે જરીક ધ્યાન રાખી લેવું.
જરીક.
અહીંયા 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 રાટલો હાલતા ગાલ દે, માં નહીં ગાલ દે.
હા તો હાલ અહીંયા મને કઈ વાંધો
પણ એલા લા ગાટી પડી એલા.
અહીંયા રમીએ હાલ ને. અરે ગાડીયું નો નડે.
પણ આમ રોડ ઉપર કેટલો દોરો વયો છે ખબર?
ઓકે
વાહે વિકેટ કીપર
આ બાજુ સારું છે,
ઓકે, તું કે અહીંયા રમીએ આપણે?
હોય, વાહે વિકેટ
ક્યાં રમવું બોલ?
આ બાજુ જ રમાય.
આ બાજુ રમવું હે, પણ તું ખબર ને કેટલા દડા, કેટલી વાર તે દડા જવા દીધા.
હવે તો ધીમે ધીમે જ રમીને કઈ ફાસ્ટ થોડો મારી
ફાટ થોડોક મારી કે
કેના અહીંથી ઓલો ખાલી દે ક્યાં જા.
તો આમ વયો છે કે આમ
એ ભાઈ આ બાજુ લઈ લે ભાઈ, હાલ જાવ લેતા તા હો કોક.
હા હું દડો લેવા ગયો તો દડો લેવા ગયો ઓલાને ઓલાને ક્યાં લે
હું થોડોક વ્લોગ બનાવું. નથી જાવું ને, ના પાડ દે, નથી જાવું પ્રિતેશ. જો અંદર છોકરા ભણે, દડો નહીં આવે બીજી વાર.
મારતો જ નથી એટલા બધા.
હા એ તો ખબર હે.
એ ઊંધે કાંઈ ફેરવતો હોય બેટ.
કાર્ય હમણાં શીખી ગયો ચાર ઓવર રમતા ભાડીઓ ટચક ટચક કરીને.
બોલ નો જોવો, નવો બોલ હાલે.
ઓકે ગાઈસ, તો હવારના પોરમાં સાડા અગિયાર વાગ્યા હે ને welcome back to the vlog. અને ભાઈ હવે અમે રમશું આ ગલીમાં ક્રિકેટ. કયું ના અમે રમ્યા નથી ક્રિકેટ, કયું ના એટલે કેટલી કલાક થઈ ગઈ આપણે ખાલી છેલ્લે ક્રિકેટ રમ્યા એને કેટલી કલાક થઈ ગઈ?
બે કલાકમાં જ પેલી નહીં
દસ કલાક થઈ ગયો.
પંદર કલાક થઈ ગઈ છે આપણે. કેટલી?
પંદર.
પંદર કલાક પછી back to the basics.
હવે અહીંયા જ
જરીક આમ સ્ટ્રેટ ટ્રાય બસ સ્ટ્રેટ.
હવે શેઠ પણ પાછળ ન લઈએ યાર, વાં આગળ કરતું વાં વિકેટ
Okay,
પણ ન્યા થઈ જાહે.
પણ કીધું કર અહીંયા લે.
એ આ એ આ શું કહેવાય, આ હું અમાર બધાથી બચવા વિધાઉટ બુલેટ પ્રૂફ જેકેટ પહેરીને આવ્યો હે. હવે ભાઈ એ ઓલો એ ઓલો પીચ ગણે જો તો એને એમ કહું એ સસ્તા કારીગર પગલા ગણવા ગયો, પગલા.
એટલે એ સસ્તી
શરમ કર શરમ. ઓલી જો થાંભલે ચડે છે. ઓકે ગાઈસ, તો અમે હવે ક્રિકેટ રમી લઈ પછી આપણે આગળનું કાર્યવાહી કરીએ. તો ગાઈસ, અમે રમતા હતા ક્રિકેટ અને ક્રિકેટ રમતા રમતા ભાઈ તમારાથી રન નો થાય એટલે તમે બેટ ઘા કરો એવું મેં સાંભળ્યું એક. ઓકે હે એમની રાટલા તારા રન નો થાય તો તું બેટ ઘા કરી દે
નહીં, ઘા ન કરું.
તો ભાઈ એવો હોય ને ઘણાય.
હા,
ફેક આર્મી નું જેકેટ પહેરીને ગેટ કોટિયું ઘા કરે બહાર યાલે.
એ ભાઈ તારા જેવા પેલા બોલે ગચિયાત નથી કરતા, દોડી તો લઈ લે.
તારે ટીચર હતું.
તો હવે ભાઈ ક્રિકેટ રમાઈ ગયું હોય અને એવું સાંભળ્યું હોય કે અહીંયા હું નામ બોલ્યો તો આઈલો હમણાં અમને આઈલો હમણાં હું બોલ્યો તો કે તો ખરી.
હવે સાપ શું બતાડું? હા બતાડું હેલ ને.
જો અહીં જો અહીં ભોણ રહ્યા જો સાપના મા કસમ અહીંયા ઓલી કેવી એલા નામે નહીં આવડે મને.
ધામણ.
ધામણ એટલે તન ના તન મુખવાળી ધામણ અહીંયા રહે છે. જો એ અમને દેખાઈ ગઈ તો ઝૂલો તો કે હું તો ઘરે જ વહી જવાનો, પોલીસ વાળા ન આવે. જો અહીંયા વાઇન્સ ને એવું બધું પડ્યું છે, દેખાય તમને?
ક્યાં હે ને?
હા આ બધી બધી મજા પડી તારી લાલ કલરની, લાલ કલરની મજા પડી તારી બધી.
Only legend only legends can understand. ક્યાં એ મને કયો મને એમની આ ભોણ તો જો બાપા, હે ઉંદેડા ના હે કે
રેવા દે, કાંઈ ન કરે આમાં.
વિચાર લ્યો. ધુલાને ધુલાની પાસે આવી ગઈ. ધુલા તો શું કરે હે તું કઈ હું તાર પાસે આવી? એ આવી આવી મમ્મી આવી એ મોલા બાપા ઓલી.
સોજે સોજે બેહી જતો એના પંપે. ઓલાનું કંઈક લેતો ખરી.
લાવ લાવ લાવ.
કેટલા છૂટ જોવાની કેવી મજા આવી.
આજનું શૂટ થયું ભાઈ ગજબ હો. બે ત્રણ ક્લિપો નાખે તમે જોઈ લેજો બિહાઇન્ડ the scenes. બે હજાર ચોવીસ પચીસ ની સી રીલ હે આપણી. હવે આપણે રોજ આવી રીતના શૂટ કરશું નવી નવી રીલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો હાલો.
હાલ હવે ઘરે ભાગી, કારણ કે ચકલાને જવાનું આ ગાડી દેવા. તો હવે અમે કીધું ગલીમાં રમશું આપણે બધા. આજનું પેકઅપ, આજના રીલના શૂટનું પેકઅપ પેકઅપ તો હું આ શૂટ નાનું હતું હાવ.
કેટલી રાહ જોવે છે કે
ધીમે ધીમે આપણે ઓલી ચાલુ કરવી વેબ સિરીઝ. પણ યાર સપોર્ટ નથી દેખાડતા તમે કોઈ. કર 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 કર. તો રાટલો એની સિંહ વાળી સિંહા મુકરી સિંહા આકૃતિ વાળી ગાડી કાઢે છે. ઓકે ગાઈસ, તો હવે ઘરે ભાગી અને મજા આવી ગઈ છે શૂટ કરવાની, ક્રિકેટ રમવાની, બાંધવાની મજા આવી ગઈ. કોકાઈ રહેતો શું કર્યું એને કહું તમને? એ માલા શું પડ્યું હે દુલા?
દૂલો કાઢી કાઢી નાખી જ નાખતો લાગે. આ શું છે?
હા એલા હાલો ઘરે ભાગી પછી કહું હું થયું તું અહીંયા આવી.
બધા એવું જોવાનું.
ગાઈસ, હમણાં તો ઠંડી પડે ભયંકર ભાઈ, એવી ઠંડી પડે હે કે ભાઈ ગલુડિયાને એટલી બધી ભૂખ લાગી જાય છે કે આખો દી ખાવાનું જ કામ કરે ને હુવાનું જ કામ કરે. ઉઠે એટલે કોક એને ખાવાનું દેવું જોઈએ. કારણ કે હમણાં જે ત્રણ રોટલી નાખી, દસ સેકન્ડમાં આખી ત્રણે ત્રણ રોટલી છૂ થઈ ગઈ, છૂ, સમજ્યા? કાલી આ કાલિયો, સોરી અહીંયા હે કાં વાંધો લોકો, આ કાલિયો કાલિયો તો એટલી રોટલી ન ખાય ગયો, પણ જે આ ગલુડિયા ને આ ગલુડિયા થોડી થોડી મારી હે, બહુ એટલે બહુ ટાઈટ પડે.
રામ રામ મિત્ર.
આજે હું હે ને ગલુડિયા તો ઘી ચોપડતો હતો રોટલીમાં, તો ઘી આજે ફૂલ જામેલું હે. એનો મતલબ ભાઈ ઠંડી ફૂલ જામી ગઈ છે હવે આપણા જુનાગઢમાં અને બધે બધે પ્રોપર ઠંડી પડવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ઓકે ગાઈસ, તો એના માટે હું એક જ સજેશન દઈશ કે ગલુડિયા રમાડો, કારણ કે એને રમાડવાથી હે ને તમને મોજ આવશે ને એને મોજ આવશે, અને એને ઠંડી લાગશે પણ તમને નહીં લાગે. કાકા એવું કરાય, એને ઠંડી લાગે. <laughs> શીટ ભાઈ, જો કાલિયો જો ખુરારી ખુરામાંથી થઈ ગયો હો તું હમણાં. ગલુડિયાને બહુ છેડતી કરસ, એક્સપેરિમેન્ટ જ કરતો હોય હાડો અહીંયા આવી આવીને વાં ચડાવે ને વાં ચડાવે. એને હું કઈ રેસમાં મોકલવા હે તારે? હે હમણાં કાંઈ હમણાં આગળ ના ને બટકા ભરવાનું બહુ ચાલુ કર. એ જો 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 મારે કેમેરામાં બટકું ભરવા આવ્યું. હા હા આવી જા તું, આવી જ જા. હા બસ ટેકડો માર દે. જો પેલા હે ને આમ હુંઘે, પછી જીબડી ચાટે, પછી બટકું ભરી આમ બટાક કર દઉં. બદના હોય બટકા ભરતા શીખી ગયા હે. શરમ નથી આવતી જરીએ? ઓય
હું હાથ ધોઈને ભાગું, મારે જમવાનું બાકી.
જમવાનું બાકી હે. હમણાં તો રોટલી નાખી મેં આને, એને જમી લીધું કાં પણ તારે બાકી હે. સોરી, હા હમ <laughs> sorry guys, sorry, just your information, I am not give rotli for Maulik, I give rotli for puppies. You know guys, puppies. Yes, this is not my puppy, this is not my puppy, this is my puppy friend. <laughs>
આની પપ્પી કોણ છે એ હું કહું?
કોણે?
એનું એનું એ નહીં, એના નામનું ફર્સ્ટ લેટર ખાલી કહું.
એ મારી પપ્પી, મારી પપ્પી આ રહી, મારી મારી પપ્પી આ હે.
ફર્સ્ટ લેટર નહીં, ફર્સ્ટ લેટર કેવા
કોઈ હે જ નહીં ને હું ફર્સ્ટ લેટર આમ જા અલગ.
ના પણ કેવા દે ને.
પણ મારી પપ્પી આ રહી, જો આને પપ્પી કહેવાય, આપણે કોકને પપ્પી દે.
તો ફર્સ્ટ લેટર એ ફર્સ્ટ લેટર
પપ્પી તાર જમવાનું બાકી હે ને, જા જમવાનું બાકી હે ને જા.
કેવા દે ને.
તાર જમવાનું બાકી હે ને જા, કોબી ગાજર ખાતો હે.
જો ઓનું ફર્સ્ટ લેટર કહું ખાલી,
ફર્સ્ટ લેટર નહીં ગાઈસ, જો આની પૂંછડી દેખાય કાલિયાની, જો આ કાલિયાની પૂંછડી હે, જો દેખાય કે કાલિયાની પૂંછડી. જગ્યા નથી હચોડી એટલા કર્યા જો તો ઓલા ત્રણેય.
ઓનું ફર્સ્ટ લેટર કહું,
તારો ફર્સ્ટ લેટર કે હાલ?
ઈ એનો જ છે.
તારો ફર્સ્ટ લેટર એમ, મારો first letter P. Pritesh Maulik. Oh my God, આવ જા જમ્યા હવે.
બેટા
बेटा तेरे सामने मेरे पास घूमते हैं, ठीक है।
એ હે હે હવે દેખ લે.
साढ़े मारूंगा एक कान पे, रैपटा पड़ेगा ना एक, सब भूल जाएगा।
હું સારો સારો હો.
आगे बात समझ में। घना ना बोल लेकर, घना ना बोल, पिस्तौल पिस्तौल मार दूंगा ना साढ़े।
આવી આવી ગયા યાર, આવી ગયા યાર. ચડી પહેરીએ.
हाँ એ એક્સપોઝ ના કર.
તમે તો આબરૂ કાઢવા ઉપર
આબરૂ આબરૂ કાઢી મેં. ધડસા જેવો લેંઘો ધડસી.
આ બધાય જોવે, બધાય જોવે, એટલામાં સમજી જા, બધાય જોવે.
ઓકે ગાઈસ, ટ્રીમ ટ્રીમ પહેરવાનું કીધું મેં. ટ્રીમ कौन सी कलर की चड्डी पहनी है?
આ ચડ્ડી નહીં પેની, સાફ પતા ચલ.
साफ पता चल रहा है कि ચકલાને આજ ગંજીર નથી પહેર્યું.
હાલે લે બતાવો. હાલ કેમ કેમેરો ઓફ કરેલા બતાવો.
પણ ગંજીર નથી પહેર્યું મેં એમ કીધું. ગંજીર નથી પહેર્યું ઈ ઈ તો ઓન કેમેરા બતાવી હેક ને તું
હમ
કાળું.
Your father.
Your father babes.
Kalu is your
બોલી દે હાલ ઓલું
Kalu is your Kalu is your father.
ઓલું બોલ ઓલું બોલ. Your your baby, your your also,
Kalu is your father. Never, never, never.
your also. જો ઓલા ભાઈ ઉપરથી જોવે આ બ્લોગ બનાવી એના કરતા હે ને પ્રેમથી શાંતિથી બોલી દે ક્યાં છે, છે ક્યાં, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે?
કોણ જોવે? જોવે હે કોણ? પેલા તો એ કે જોવે હે કોણ? મને કોણ જોવે હે? જોવે નહીં.
પણ તને કોક જોતા હોય તો નો.
ये कहाँ से हमारा भाई, कहाँ से हमारा
ગાઈસ, અમારી ના- નાડી ખેંચી જતો હતો. શરમ નથી આવતી કાલિયા? મારી મારી નાડી ખેંચતો હતો.
भाई? तुझे भी पड़ेंगी वहां से, हट जा भाई.
સ્નેપમાં video હે, હમણાં મૂક મૂકીશ આમાં બ્લોગમાં. જો મારી નાડી ખેંચી નામ લઈ જતો હતો સર બાંગરિયું. આવો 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 આવો, આલા આલા આલા, ઓલો લો લો ઓલો લો લો ઓલો લો લો ઓલો લો લો ઓલો લો લો. અરે ભેણ
અરે પેન્ટ લગાવી રમે ના, અમારે શું કરવું છે?
ચુકુ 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 ચુકુ. માં નાડી ખેંચીને જતો હતો. કેવો જોયું તે ચકલા છે જોયું? અલગ અલગ એ યાર ગ- ખરાબ જગ્યાએ બટકું ભરતો. ખરાબ જગ્યા હું ખોટી ચીજે બચકું ભરતો હતો ઈ. तू जिसको खाने का समझ रहा था ना, उससे तेरे को नुकसान हो सकता है.
તું લઈને જાનું હે. અરે ગેમ પતાવું જા, તું લઈને મિલન મિલન.
નહીં હો, આપણે બે જાવ. એ આ જોવું હોય તો ચકલા. ગાઈસ, અમે નાના હતા તો કેવી કેવી સેલ્ફી લેતા ને કેવો કેવો ગીત મૂકતા એ તમને બતાવું. ખોલ દો. ઓલો ઓલો ભાવ ના ફેરો નહીં હો, ઓલો કિસલા અયો રાણા હો થાય.
ત્રણસો બે માથે લાગેલી છે ખાલી એમને ભાઈ.
તમારો ભેગો, કારણ કે તઈ ફ્રી ફાયર રમતો પણ મોબાઈલ નહોતો એની પાસે. હમ. હવે કોઈ હે એવી ડેવિલ સેલ્ફી.
હા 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 બતાવું ભાઈ.
એટલે આ તો એલા પાછળ આવી ગયા હે.
ટ્રાન્સફોર્મેશન જોવો તમે ખાલી, ટ્રાન્સફોર્મેશન.
જો તને એક વસ્તુ દેખાડું, જો
અત્યારે એમ થાય કે એવા એવા ફોટા પાડતા આવીશું અમે.
આ જો
ટુ મેની એવું નથી બધા, too many changes in our life.
ત્યાં ગયો હજી એક હતા આપણે હતી ઘણી.
જલ્દી આવી રહ્યું છે ગાઈસ તમારો ભાઈ. અરે આવો ફોટો મૂકું એટલે આવો, એટલે આ હા આમ ફોટો મૂક દેતા આપણે ત્રાહો બાંગો કરીને.
અહીંયા હું તને હાલે.
જેમ તને મજા આવે ને તું લઈ જ લેજે.
ઓલો તો જો જબરી
આ જો
લરે નથી થતો. હા
જો અવાજ ગીતથી તારે વ્લોગમાં નહીં થાય ને,
ઈ તો કાપી નાખીશું.
હજી આવશે. આ આવ્યું
દૂરો મઠા ટેન્ક દી એમ મૂળ મૂળ. આમાં તો હું માસ્ક પહેરીને રખડતો ગાઈસ. આમાં ગીત નથી. વન મંથ કમ્પ્લીટ હોય એમાં તો બધું આવું લખતા.
તો અહીંયા દાતાર જઈને વન મંથ કમ્પ્લીટ અમારા.
બસ ગાઈસ હવે બંધ કરી દેવું, બહુ નો છે. પણ તમને એમ થાય કે પ્રિતેશ પ્રિતેશ ચકલો આવ્યો.
ચકલો
ઓહ ચકલો તો જોરી
આ મારો ફર્સ્ટ એડિટિંગ હતો.
ટેમ્પરેરી. એ હું આવ્યો
આ જો સેલ્ફી.
આ બોટલ મૂકી આમ તો વાહ ગાઈસ વાહ. બંધ કરી દે, કોપીરાઇટ આવી જાય.
જો આ જો
ઓકે
આપણી તે સાથે શું જોઈ ગયા હતા તારા.
જોયો ગીતે એવા મૂકતા સીડીઓ મૂકીને ગીતે વેસ વિચ માણિયારા.
હજી ઉપર દેખાડો છે આપણે પર લાલ લેંઘામાં અહીંથી પાયડા હતા, ફોર વ્હીલ દેખાતી આવી જતી હતી.